સાંજે માળા બાંધ્યા છે એ હું તમને બતાવું ને અત્યારે અહીંયા ખાલી ચકલી ઘરની નહીં, ઘણી બધી સેવા કરીએ છીએ, એમાં પણ
ઘણા સમય પછી વીરુમાના તમને દર્શન કરાવું, કારણ
ફર્સ્ટ ક્લાસ અહીંયા કુંડી તો ભરાઈ ગઈ છે બે દિવસ. ફટાફટ આ બોટલો ગણીને મને કોમેન્ટ કરો.
સુધારે છો પછી બાબુલાલ ખીજાય નહીં એને ખબર હોય. કેમેરાવાળા આવ્યા રિક્ષા લઈને. આજુબાજુમાંથી કોઈ નીકળે તો ભરી દેવા એક ખાસ વિનંતી છે ને અત્યારે.
YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દઈશો? કારણ કે આપણા vlog જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનો તડકો ફૂલે ફૂલ થઈ ગયો છે ને અત્યારે તડકો એવો છે એવો છે એની વાત જવા દો ને, ગાડી ચલાવીએ તો એ મોઢા ઉપર લૂ લાગવા માંડી છે. ને અત્યારે તમે પાછળ જોઈ શકતા હશો કે જે અત્યારે માળા બાંધ્યા છે એ તમને બતાવવા જઈ રહ્યો છું. અને કાલે રાત્રે અમે દસ વાગ્યા પછી આ બાંધવાની શરૂઆત કરી હતી અને અત્યારે એમનો શો કેવો આવશે એ પણ તમને બતાવું ને આ ચકલીઓ પુષ્કળ છે. તો મિત્રો સેવામાં વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો અને આપણે આગળ આગળ વધારેમાં વધારે સેવા કરતા રહીશું. તો આપણે આ સાંજે માળા બાંધ્યા છે એ હું તમને બતાવું ને અત્યારે અહીંયા પાણીની વ્યવસ્થા ને ચણની બધી વ્યવસ્થા થઈ ગઈ છે ને આપણે ચણના ફીડર પણ અહીંયા બાંધી દઈશું. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો. ને અમારા માનવભાઈ થઈ ગયા છે બાર પાસ, અમારા માનવ આઠ પાસ થઈ ગયા છે ને હવે સીધો આવશે હાઈસ્કૂલમાં અને એડમિશન પણ લઈ લીધું છે અને પૂર ફોર ફૂલે ફૂલ જોશથી તૈયારી કરવાની છે અને દસમાનું રિઝલ્ટ સારું લાવવાનું છે. ને તો અત્યારે આપણે આ ચકલીઘર બાંધી દીધા છે. આપણને વૃંદાવન ગૌશાળા તરફથી આપણને આ બધા ચકલીઘર મળેલા હતા ને આ બધા આપણે રાત્રે બાંધ્યા હતા. અત્યારે હું તમને વ્લોગના માધ્યમથી બતાવવા માટે આવી ગયો છું ને આ પુષ્કળ ચકલીઓ ચણ ચણતી હોય છે ને આ બધી ચણ અત્યારે તો હાલ તો હેઠળ નાખેલી છે, પણ આપણે ટૂંક સમયની અંદર હવે ફીડર બીડર બાંધી દઈશું ને બધા ચકલીઘર આપણે રાત્રે બાંધી દીધા છે. ને જો એમાં ચકલી પણ રહેવા આવી ગઈ છે, તમે જોઈ શકો છો આ ચકલીઓ તો આમાં અંદર રહેવા પણ આવી ગઈ છે અને સારી એવી જગ્યા પર રહે એવી આપણે આશા રાખીએ. અને આમાં પણ ચક્કો રહેવા આવી ગયો છે. અને વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો અને વધારેમાં વધારે વિડીયો શેર કરજો, જેથી કરીને આપણે વધારેમાં વધારે સેવા કરી શકીએ એટલા માટે. ને અહીંયા સુરધન દાદાની ડેરી છે એટલા માટે અમે થોડી વાર બેઠા છીએ અને અહીંયા ફૂલ મજા આવી રહી છે ને એટલે આપણે થોડોક આગળ જે જગ્યા છે ત્યાં બાંધવાના બાકી છે એ હું તમને બતાવું ને ત્યાં આપણે આ સાંજે એવું લાગે તો ટાઈમ મળે તો આપણે બાંધી દઈશું ને વધારેમાં વધારે તો જો અહીંયા શેડમાં આપણે બાંધવાના છે તો અહીંયા ત્રણ ત્રણ આવી જાય છે ને આમ તો આપણે આગળ બાંધી જ દીધા છે. એટલે તમે વધારેમાં વધારે સપોર્ટ કરો જેથી કરીને આપણે એક લાખ ચકલી ઘર પૂરા થાય. આપણે આવનારા સમયમાં એક લાખ ચકલી ઘર બાંધવાના છે એટલા માટે સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તમારા શેર કરવાથી પણ બહુ સારો એવો સપોર્ટ મળતો હોય છે, એટલે વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરતા રહેજો. તો હવે આપણે થોડી વાર અહીંયા રહીશું ને પછી નીકળી જઈએ આપણે
નવા લોકેશનમાંથી, અને તમે સપોર્ટ કરતા રહેજો અને વિડીયો શેર કરવાની જવાબદારી તમારી અને સેવા કરવાની જવાબદારી મારી. તમે ખાલી સપોર્ટ કરતા રહો અને વિડીયો વધારેમાં વધારે શેર કરો. ચાલીસ ચકલી ચાલીસ જેવા ચકલી ઘર બાંધી દીધા છે અને આપણે અહીંયા હજી થોડી જગ્યાએ બાંધવાના છે, એટલા માટે તમે વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો. અને આપણે એક લાખ ચકલી ઘર બાંધવાના છે, એટલા માટે સપોર્ટ કરતા રહેજો. અને હવે અત્યારે ચકલીઓ અને બકલીઓ બધા આવવા માંડ્યા છે અને માળામાં પણ રહેવા પણ લાગ્યા છે. તો તમે વધારેમાં વધારે સપોર્ટ કરતા રહ્યો, જેથી કરીને આપણે એક લાખ ચકલી ઘર પૂરા થાય અને આપણે ઘણી બધી સેવા કરીએ છીએ. ખાલી ચકલી ઘરની નહીં, ઘણી બધી સેવા કરીએ છીએ, એમાં પણ સહભાગી બનવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો ને મારો મોબાઈલ નંબર પણ તમને ઇન્સ્ટાગ્રામના બાયોમાં મળી જશે, જેથી કરીને તમે કોન્ટેક કરી શકો છો અને તમે તારો તમે તમારો જન્મદિવસ પણ સારી રીતના સેવામાં સહભાગી બનીને પણ ઉજવી શકો છો. તો વિડીયો વધારેમાં વધારે શેર કરતા રહેજો અને આપણે વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો. જો ચકલીઓ જો ચણે છે, તમને દેખાય છે? હમ નથી દેખાતું.
ના ના.
આવું નાખી દીધું હોય ને તો ભારે મજા આવે કા vlogમાં. આ બધું આપણે બાંધીને અત્યારે તો બેઠા છે ને બહુ મજા આવી રહી છે, સુકૂન મળે છે એટલે બેઠા છે. આવ્યા તો બધા અમારો મિત્ર સર્કલ બધું બેસી ગયો છે અને વર વરામાં કયો છે ફટાફટ કોમેન્ટ કરો તો. અને આ ભાઈ કેમેરા વાળા છે, તો એ રિક્ષા લઈને આવ્યા છે, એ રિક્ષા લઈને આવ્યા છે. કેમેરા વાળા આવ્યા રિક્ષા લઈને. મંગાવો, હું આમાં રિક્ષા લઈને ન બળ બની ગઈ છે ફર્સ્ટ ક્લાસ.
ત્યારે મીઠું નાખો, નકર આગળ ઓગળ જાય. એ ગોવિંદભાઈ, આ બાજુ વહી આવો.
સુધારે છો પછી બાબુલાલ ખીજાય નહીં, એને ખબર હોય ને નીલો કામ કરે એમ. હારે બેઠા હોય શું છે નીલાને પછી કે કે દેખાણો જ નહીં, એટલે આપણે સોખવટ કરી નાખ્યું. બાબુલાલ આ નીલો બરફી સુધારે છે, ભાંગી જાય છે. અને કેમેરામેન છે, અમારો કેમેરામેન બરફી સુધારે છે. ફેમિલી જમવાનું ચાલુ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. બધા જમે તો ફેમિલી જમવાનું ચાલુ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. ને અમારો તો માનવ તો બાકાજી કે બોલાવે તો માનવ ખાય તો જો જો કેવો ખાય. આ બધું જમવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે અને લાઈન જમવાનો કાર્યક્રમ પતી ગયો છે ને હવે સોડા બોડા થોડી વાર પીએ ને આંટો મારીએ ને પછી નીકળી જઈએ આપણે. થોડુંક કીડિયારુંનું કામ છે ને બપોર પછી ઘણું બધું કામ છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ચાલો પહેલાં સોડા લઈ આવીએ. છે કીડિયારુની બોટલ મેકવા માટે અને ઘણી બધી કીડીઓને આપણે કીડિયારું પૂરવા માટે નહીં પણ અત્યારે બોટલ મેકી દઈશું એટલે કીડીઓ ફટાફટ આવી જશે. અને એમનો પણ વિડીયો બનાવીશ કે જે રિઝલ્ટ આપણને કેવું મળ્યું એમનો પણ એક વિડીયો બનાવીશ. પણ અત્યારે વ્લોગના માધ્યમથી અમે કેવી સેવા કરી રહ્યા છીએ એ તમને બતાવશું. ને અત્યારે જો આ બધી બોટલો ભરી દીધી છે ને તમે ફટાફટ આ બોટલો ગણીને મને કોમેન્ટ કરો કે કેટલી બોટલો છે. એટલા માટે આ બધા અમે કીડિયારું રાત્રે બનાવ્યું હતું ને રાત્રે એક વાગ્યા સુધી મહેનત કરી અને પછી આ બોટલો ભરી છે ને દબાવી દબાવીને ભરી છે. તો હવે અમે મસ્ત બોટલને ઢાંકણા બાકણા ખોલીને સારી એવી જગ્યાએ આપણે બોટલ મેકી દઈશું, જેથી કરીને આપણે ભાગવત સપ્તાહ તો ન કરી શકીએ પણ એનીથી આપણાથી થતું નાનું એવું કાર્ય તો આપણે કરી શકીએ. પણ હવે બધી બોટલો મેકી દઈએ અને સાંજ સુધીમાં તો બધી મેકી દેવી છે ને આપણે ઘણું બધું કામ છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને અમારી સેવા તમને કેવી લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને માનવભાઈ જો આ બધી સેવા ધીમે ધીમે ચાલુ કરી દીધી છે. આ બોટલ અહીંયા મેકી દેવાની છે અને આ બધું બોટલો ભરીને આપણે સારી એવી જગ્યાએ બધે મેકવા જવાનું છે. તો અત્યારે તો અમે અમારા ગામમાં મેદાને આવ્યા છીએ ને ત્યાં બધી બોટલો મેકી દઈએ અને પછી આગળ આગળની સેવા ચાલુ કરીએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હેતુભાઈ પણ આવી ગયા છે. કઈ હેતુભાઈ? આપણે કીડિયારોની સેવામાં હેતુભાઈ હાજર થઈ ગયા છે અને બોટલો મેકી છે અને હવે રિઝલ્ટ કેવું આવે તમને બતાવીશ. સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છીએ અમે તો. સ્પેશિયલ અમે હેતુની સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે. કોને ગાડી?
બીજા ભાઈ છે, મેં કીધું બટુક દાદા છે શું? આ કીધું Damnagar આવ્યો હતો, મેં કીધું એ બાજુ ગાડી એની ગાડી એમ.
છે દિનેશભાઈને દુકાન આવી જશે આઈસ્ક્રીમ ખાવા. કપાવીને થઈ જશે કમ્પ્લીટ ને આવી ગયા છે ઘરે ને હવે જમી પણ લીધું ને જમવામાં હતું આજે દાળ, અડદની દાળ ને બાજરાના રોટલા, એટલે જમી લીધું છે ને તડકો ફૂલ પડે છે ને વાળ બાળ કપાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો મારો લુક કેવો લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને હજી આપણે ઘણી બધી સેવા કરવા જવાનું હોય છે, કારણ કે રાત્રે પણ એકથી બે કલાક સેવા કરવા જતા હોઈએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ અપલોડ કરું છું, તો તમે ના જોઈ હોય તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈ આવજો. સુજીત ડાબસરા ચૌદ કરીને મારી આઈડી છે, એમાં તમે ફોલો કરી દેજો અને વિડીયો જોજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તમે શેર કરો એ પણ બહુ મોટી સેવા છે. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ચાલો હવે આપણે બહાર જઈએ, આંટો મારીએ અને પછી જઈશું મેચ જોવા માટે અને ઘણી બધી સેવા પણ કરવાની છે, સેવા કરવા પણ જઈશું. તો vlog કન્ટિન્યુ જોતા રહેજો. ઘણા સમય પછી વીરુમાના તમને દર્શન કરાવું, કારણ કે હમણાં ઘરે આરામ જ કરે છે થોડાક દિવસ તા.
હવે ત્રણ ટાઈમ રાંધીને ખવડાવવાનું અને મજા મજા કરવાની. જો અત્યારે જમવાનું કામકાજ ચાલુ છે.
હમ. હાલો બધાને જય માતાજી. સુરમાન લાડવા ખાવાય તો હાલો.
હા, હજી સુરમા લાડવા બની ગયા છે.
હમ. હમ.
અને
તમારે ખાવા હોય તો હાલો. તુરની દાળ છે, પાપડ છે, ભાખરી છે, રોટલો છે.
એમ હા, જો લાડવા ખાવાનું કામકાજ ચાલુ છે.
આવો, તમારે ખાવા હોય તો હાલો, બહુ મીઠા બન્યા છે.
અમારે તો હમણાં બધાને બિઝનેસ છે, મેચ જોવા વી જવાનું.
હા, પછી વીરુમાં એક વધે.
હમ ફર્સ્ટ ક્લાસ અહીંયા કુંડી તો ભરાઈ ગઈ છે. બે દિવસ પહેલાં મેકી હતી ને અત્યારે ભરાઈ પણ ગઈ છે. અને હજી કુંડીઓ આવે છે, આપણે છેક Bhurakhiya સુધી કુંડી મેકવાની છે, એટલા માટે અત્યારે તો આ છ કુંડી ભરાઈ ગઈ છે અને છ કુંડી આવે છે. આગળ આગળ મેકતા જવું તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, હું તમને બતાવતો રહીશ. કુંડીઓ બુંડીઓ બધી મેકાઈ ગઈ છે અને એકારે આજે Bhurakhiya સુધી કુંડીઓ બધી મેકી દીધી છે. અને આવી જ રીતે સપોર્ટ તમે કરતા રહેજો અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો. તમારા એક શેર કરવાથી ઘણી બધી સેવા થઈ રહી છે. અને અત્યારે બધું કુંડીનું કામકાજ પતી ગયું છે અને સાથે સાથે કુંડા પણ મેકીએ છીએ ચકલીઓ માટે અને અબોલ જીવ માટે કુંડીઓ કુંડીઓ અને કુંડા પણ મેકીએ છીએ, જેથી કરીને નાના મોટા અબોલ જીવ પાણી પી શકે અને રોજે બરોજ ભરવાનું પણ કામકાજ ચાલુ રહેશે. તો વીડિયો કન્ટિન્યુ થતો રહેજો અને તમારા દરેક લોકો શેર બધું કામકાજ પતી ગયું છે. અહીંયા કુંડી મેકી દીધી ફર્સ્ટ ક્લાસ અને બે કુંડા મેકી દીધા છે. કોઈ અહીંયા નીકળે અને આજુબાજુમાંથી કોઈ નીકળે તો ભરી દેવા એક ખાસ વિનંતી છે ને. અત્યારે તો બધા કુંડી બુંડી મેકીને થઈ ગયા છે ફ્રી. વાગી ગયા છે અગિયાર ને સેવાકીય કાર્ય પતી ગયું છે. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછી કાલે એક નવા સેવાના કાર્ય સાથે. ત્યાં સુધી tata, bye bye, see you. ને ફટાફટ કોમેન્ટ કરી દેજો અમારી સેવા તમને કેવી લાગી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો, તો જેથી કરીને તમારા એક શેર કરવાથી પણ કોઈક અબોલ જીવનું સારું થઈ શકે છે. તો વીડિયો વધારેમાં વધારે શેર કરજો.